ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને ગર્ભધારણના મહત્વપૂર્ણ નિયમો અને પુત્ર પ્રાપ્તિનો સર્વોત્તમ ઉપાય કહ્યા. ચાલો આ પ્રાચીન કથા દ્વારા જાણીએ કે કયા કારણોસર સ્ત્રીનો ગર્ભ પડી જાય છે, કયા કારણોસર સ્ત્રીને પુત્ર થતો નથી અને કયા દિવસે સંબંધ બાંધવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. જાણીએ દોસ્તો. એક સમયની વાત છે, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર આરામ કરી રહ્યા હતા. ત્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને પૂછવા લાગ્યા,
હે સ્વામી, આજે મારા મનમાં એક શંકા ઊભી થઈ છે. કૃપા કરીને તમે મારી શંકાનું સમાધાન કરો.
ભગવાન વિષ્ણુ કહે છે, હે પ્રિયે, તારા મનમાં જે પણ શંકા હોય તે નિસંકોચ થઈને પૂછી લે. તારી દરેક શંકાનું સમાધાન કરવું એ મારું કર્તવ્ય છે. દેવી લક્ષ્મી કહે છે,
હે પ્રભુ, તમે તો બધું જ જાણો છો. સંસારના કણકણમાં તમારો જ વાસ છે. તમે જ જન્મદાતા છો અને તમારી જ આજ્ઞાથી કાળ પ્રાણીને ગ્રહણ કરી લે છે. તમે જ સંસાર ચલાવો છો. જન્મ અને મૃત્યુ તમારા જ વશમાં છે. પરંતુ હે પ્રભુ, કઈ સ્ત્રીને સંતાન સુખ પ્રાપ્ત થતું નથી? કયા કારણસર બાળકનું ગર્ભમાં જ મૃત્યુ થઈ જાય છે? કયા પાપને કારણે સ્ત્રીઓનો ગર્ભ નષ્ટ થઈ જાય છે? હે જગદીશ્વર, હે કૃપાનિધાન, હું એ જાણવા માંગુ છું કે એક માને સંતાનને ગુમાવવાનું દુઃખ શા માટે સહન કરવું પડે છે? કૃપા કરીને તમે મને તેનું કારણ વિસ્તારથી જણાવો. આની પાછળ કયું રહસ્ય છે?
ભગવાન વિષ્ણુ સ્મિત કરતા કહેવા લાગ્યા, હે દેવી, આજે તે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. તારા આ પ્રશ્નમાં સંસારની તમામ માતાઓનું કલ્યાણ છુપાયેલું છે. હે દેવી, આ સત્ય છે કે કેટલાક બાળકોનું ગર્ભમાં જ મૃત્યુ થઈ જાય છે. સ્ત્રીઓ દ્વારા કરેલા પાપને કારણે જ તેમનો ગર્ભ નષ્ટ થઈ જાય છે. એટલા માટે હે દેવી, આજે હું તને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવું છું. આ કથા દ્વારા તને તારા તમામ પ્રશ્નોના ઉત્તર મળી જશે. આ પ્રાચીન કથા જે કોઈ સાંભળે છે તેને ઉત્તમ ગુણવાન સંતાનની પ્રાપ્તિ થાય છે તથા તેના સમસ્ત પાપોનો નાશ થાય છે.
દેવી લક્ષ્મી કહે છે, હે પ્રભુ, હું આ કથાને ધ્યાનથી પૂરી અવશ્ય સાંભળીશ. કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો.
ત્યારે ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કથા સંભળાવા લાગે છે. હે પ્રિયે, પૂર્વકાળની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં રેવંત નામનો એક શેઠ રહેતો હતો, જે ખૂબ જ ધનવાન હતો. તેના ઘરમાં કોઈ વસ્તુની કમી નહોતી. તેને એક પુત્રી હતી, જેનું નામ રેવતી હતું. તે શેઠે પોતાની પુત્રીના લગ્ન બીજા નગરમાં રહેતા એક વૈશ્યના પુત્ર સાથે કરી દીધા.
રેવતી તેના પતિ સાથે રહેવા માટે સાસરીમાં ગઈ. સાસરીમાં ગયા પછી તેના સાસરિયા રેવતી સાથે ખૂબ જ પ્રેમ અને સન્માનથી વર્તવા લાગ્યા. રેવતી તેના સાસરીમાં ખૂબ પ્રસન્ન હતી. રેવતીની સાસુનું નામ સુનંદા હતું, જે સ્વભાવે અત્યંત ક્રૂર અને દુષ્ટ હતી. રેવતી દહેજમાં ખૂબ ધન લાવી હતી. આ કારણથી સુનંદા રેવતીનું જૂઠું સન્માન કરતી હતી, તેને મીઠી મીઠી વાતો કરતી હતી અને પોતાના માયકેથી કંઈક ને કંઈક લાવવા માટે કહેતી હતી. રેવતી તેની સાસુની વાત માનીને પોતાના પિતાને કહીને ઘોડા, ગાય, બળદ, અનાજ, વસ્ત્રો વગેરે વસ્તુઓ મંગાવતી હતી અને તેના પિતા પણ ખુશી ખુશી બધું આપી દેતા હતા. રેવતીની સાસુનો લાલચ વધતો જતો હતો. તે રેવતીના માયકાનું બધું જ હડપવા માંગતી હતી, પરંતુ ભોળીભાળી રેવતી આ વાતથી અજાણ હતી. તે તેની સાસુની મીઠી મીઠી વાતોથી જલ્દી જ પ્રસન્ન થઈ જતી અને તેની દરેક વાત માની લેતી. રેવતીનો પતિ સંજય સ્વભાવે ભોળોભાળો હતો અને પોતાની માની દરેક આજ્ઞાનું પાલન કરતો હતો. તેની માતાએ બાળપણથી જ પોતાના પુત્ર સંજયને પૂરી રીતે વશમાં કરી લીધો હતો. આથી સંજય ક્યારેય પોતાની માની આજ્ઞાનું ઉલ્લંઘન કરતો નહોતો.
રેવતીને તેના સાસરીમાં બધાનો ખૂબ પ્રેમ મળવા લાગ્યો હતો, જેનાથી રેવતી ખૂબ જ ખુશ રહેવા લાગી હતી. તેના પિતા પણ રેવતીને ખુશ જોઈને ખૂબ પ્રસન્ન હતા અને તેઓ પોતાની દીકરીને પ્રસન્ન જોવા માટે દરેક વસ્તુનો ત્યાગ કરવા તૈયાર હતા. આ રીતે અનેક મહિનાઓ વીત્યા પછી રેવતી ગર્ભવતી થઈ. જ્યારે આ વાત તેની સાસુને ખબર પડી ત્યારે તે ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે તરત જ રેવતીના માતા પિતાને આ વાતની સૂચના આપી અને સાથે જ મોટી મોટી વસ્તુઓની માંગ કરી. રેવતીના પિતા આ સમાચાર સાંભળીને પ્રસન્ન થયા અને પછી તેઓ ખૂબ બધા વસ્ત્રો, અન્નધાન્ય, મીઠાઈઓ અને આભૂષણ લઈને રેવતીના સાસરીમાં પહોંચ્યા. ત્યાં તેમનું મોટા પ્રેમ અને આદર સાથે સ્વાગત કરવામાં આવ્યું. રેવતી પણ પોતાના પિતાને જોઈને ખૂબ પ્રસન્ન થઈ. પછી થોડો સમય રોકાઈને રેવતીના પિતા તે જ દિવસે પોતાના ઘરે પાછા ફર્યા. અનેક દિવસો સુધી રેવતીનો ગર્ભ વધતો ગયો અને રેવતીની સાસુ પણ તેની ખૂબ સારી રીતે સંભાળ રાખવા લાગી. પરંતુ થોડા દિવસો પછી એવી ઘટના બની જેનાથી રેવતીનું જીવન દુઃખોથી ભરાઈ ગયું. તેના હસતા રમતા જીવનમાં અચાનક અંધકાર છવાઈ ગયો. એક દિવસ અચાનક જ રેવતીનો ગર્ભ પડી ગયો, જેનાથી રેવતીની સાસુ ખૂબ ક્રોધિત થઈ ગઈ અને પછી રેવતીને તાણા મારવા લાગી. અરે પાપીની, તે કયું પાપ કર્યું છે? કુલનો નાશ કરનારી કલંકીની, તે પોતાના જ બાળકને ખાઈ લીધું? જન્મ આપતા પહેલાં જ તે બાળકને મારી નાખ્યું. આ રીતે રેવતીની સાસુ તેને ખૂબ તાના મારવા લાગી, જેનાથી રેવતી દુઃખી અને ઉદાસ થઈ ગઈ અને કહેવા લાગી, સાસુમાં, આમાં મારો શું દોષ છે? મને સમજાતું નથી કે આવું શા માટે થયું? હું નિર્દોષ છું, મેં કોઈ પાપનું કાર્ય કર્યું નથી.
પછી ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કહે છે, હે દેવી, આ રીતે રેવતીનો ગર્ભ પડવાને કારણે તેની સાસુ તેને ભલું બુરું કહેવા લાગી. ત્યાર પછી રેવતીની સાસુ તેના સાથે ખૂબ ખરાબ વ્યવહાર કરવા લાગી, તેને વાત વાત પર તાણા મારવા લાગી, તેને ભલું બુરું કહેવા લાગી. હવે તેની સાસુ તેની સાથે બરાબર વાત પણ નહોતી કરતી. દિવસભર ઘરનું બધું કામ કરાવવા લાગી. દિવસભર કામ કર્યા પછી જ તેને રાત્રે આરામ મળતો હતો. રેવતીને ઘરનું જૂઠું ભોજન ખાવું પડતું હતું.
અચાનક જ પોતાની સાસુનું આવું બદલાયેલું રૂપ જોઈને રેવતીને ખૂબ ડર લાગવા લાગ્યો અને તે પોતાની સાસુની સામે આવવાથી પણ ડરવા લાગી. પછી બીજા થોડા મહિના વીતી ગયા પછી રેવતી ફરીથી ગર્ભવતી થઈ ગઈ, જેનાથી તેના ઘરના બધા પ્રસન્ન થઈ ગયા. પરંતુ રેવતીની સાસુને એટલી ખુશી ન થઈ. તે તેને તાણું જ મારતી હતી. એક બાળકને તો ખાઈ ગઈ, ખબર નહીં હવે આને પણ જીવતું રાખશે કે ખાઈ જશે, એનો કોઈ ભરોસો નહીં. આ તો ડાયણ છે ડાયણ. મારો દીકરો એક ચુડેલ સાથે લગ્ન કરીને તેને ઘેર લાવ્યો છે. પરંતુ રેવતી ચૂપચાપ સહન કરતી રહી. આ વખતે રેવતીની સાસુએ રેવતીના પિતાને આ વિશે કોઈ સમાચાર ન આપ્યા અને તે ચૂપ જ રહી. અહીં ધીમે ધીમે રેવતીનો ગર્ભ વધવા લાગ્યો. રેવતી ગર્ભધારણ કરેલી અવસ્થામાં પણ ઘરનું કામ કરવા લાગી. ખૂબ કામ કરીને થાક્યા પછી પણ રેવતીની સાસુને તેના પર દયા નહોતી આવતી. આ વખતે રેવતીને નવ મહિના પૂરા થઈ ગયા અને હવે તેનો પ્રસૂતિનો સમય આવી ગયો. રેવતીને ઓરડામાં લઈ જવામાં આવી અને પછી રેવતી બાળકને જન્મ આપવા લાગી. જ્યારે રેવતીએ બાળકને જન્મ આપ્યો ત્યારે તે બાળકના મુખમાંથી કોઈ અવાજ સંભળાયો નહીં. તે બાળક કોઈ પણ હલચલ નહોતું કરતું. આ વખતે રેવતીએ એક મરેલા છોકરાને જન્મ આપ્યો હતો. આ વાત સાંભળતા જ રેવતી ખૂબ દુઃખી થઈ ગઈ અને જોર જોરથી રડવા લાગી.
અહીં રેવતીની સાસુ ખૂબ ગુસ્સે થઈ ગઈ અને તેણે તરત જ રેવતીને પકડીને ઘરની બહાર કાઢી મૂકી અને કહ્યું, અરે દુષ્ટા પાપીની, તું આ ઘરમાં રહેવા લાયક નથી. તું તો ચાંડાલી છે. તું મારા પૌત્રને ખાઈ ગઈ. હવે તું આ ઘરમાં રહી નહીં શકે. જો તું આ ઘરમાં રહીશ તો અમે બધાને ખાઈ જઈશ. તારા જેવી અશુભ સ્ત્રીને તો ઘરમાં રાખવી જ ન જોઈએ. તારી સાથે લગ્ન કરીને મારા પુત્રનું નસીબ જ ફૂટી ગયું છે. એટલા માટે હે પાપીની, હવે તું આ ઘરમાંથી નીકળી જા. હવે તું એક પળ પણ આ ઘરમાં રોકાઈ નહીં શકે. રેવતી રડતા રડતા કહે છે, હે સાસુમાં, હવે હું ક્યાં જાઉં? મારા માટે તો મારા પતિ જ બધું છે. તેમને છોડીને હું ક્યાં જાઉં? કૃપા કરીને તમે મને ઘરમાંથી ન કાઢો. હું ઘરના ખૂણામાં પડી રહીશ, ઘરનું બધું કામ કરીશ. મારા ઉપર આટલો અત્યાચાર ન કરો. હું મારા પતિને છોડીને જીવિત નહીં રહી શકું. રેવતીની સાસુ કહે છે, હે પાપીની, જો તું જીવિત ન રહી શકે તો ક્યાંક જઈને મરી જા, પરંતુ હવે હું તને આ ઘરમાં રહેવા નહીં દઉં. ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કહે છે, હે દેવી, આ રીતે તાણા મારતા રેવતીની સાસુએ તેને ઘરની બહાર ધક્કા મારીને ભગાડી દીધી. રેવતીનો પતિ પણ આ બધું ચૂપચાપ જોઈ રહ્યો હતો. તેણે પણ કંઈ ન કહ્યું. પછી રેવતી તેવી જ અવસ્થામાં ઘરમાંથી ચાલતી થઈ ગઈ. રેવતી ચાલતા ચાલતા એક જંગલમાં પહોંચી ગઈ. તે જંગલ ખૂબ ઘણું અને ભયાનક હતું. તે જંગલમાં કોઈ મનુષ્ય દેખાતું ન હતું. પછી રેવતીને તે જંગલમાં એક ખૂબ જ મોટું અને સુંદર વૃક્ષ દેખાયું. તે વૃક્ષ પાસે એક ખૂબ જ સુંદર આશ્રમ હતો. રેવતી ઝડપથી તે આશ્રમ પાસે ચાલી ગઈ અને આજુબાજુ જોવા લાગી તો ત્યાં તે આશ્રમમાં કોઈ ન હતું. રેવતી ત્યાં બેસીને વિશ્રામ કરવા લાગી. રેવતી એટલી ડરેલી અને ઉદાસ હતી કે તે પોતાના પિતાના ઘરે પણ જવા માંગતી નહોતી. તેને આ ભય લાગવા લાગ્યો કે ક્યાંક તેને કારણે પિતાનું સમાજમાં અપમાન ન થાય. એટલા માટે તેણે તે જ જંગલમાં રહેવાનો નિર્ણય લીધો અને તે જ આશ્રમમાં નિવાસ કરવા લાગી. ત્યાં બેસીને રેવતી ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગી અને તેમની ભક્તિમાં ડૂબી ગઈ.
અનેક દિવસો સુધી ત્યાં તેણે ભગવાન વિષ્ણુની તપસ્યા કરી. પછી થોડા દિવસો પછી તે આશ્રમ પર એક સાધુ એક ગાયને લઈને પધારે છે. તે સાધુ અત્યંત વિલક્ષણ હતા. તેમના મુખમંડળ પર તેજ હતું. એવું પ્રતીત થતું હતું કે તેમણે સેંકડો વર્ષો સુધી તપસ્યા કરી છે. જ્યારે રેવતી તે સાધુને જુએ છે તો ખૂબ પ્રસન્ન થાય છે અને તેમનું સ્વાગત કરે છે અને કહે છે, પધારો હે સાધુ મહારાજ, તમારું સ્વાગત છે. તમે મહાન પુણ્યાત્મા દેખાઈ રહ્યા છો. રેવતીના આવા વચન સાંભળીને સાધુ મહારાજ કહે છે, હે પુત્રી, તું કોણ છે અને કયા કારણોસર આ વનમાં એકલી નિવાસ કરી રહી છે? જો કોઈ ગુપ્ત વાત ન હોય તો મને સાચે સાચું જણાવ. તું અહીં એકલી શા માટે રહી રહી છે? તારા પતિ ક્યાં છે અને તારા દુઃખનું શું કારણ છે? ત્યારે રેવતી કહે છે, હે સાધુ મહાત્મા, હું અત્યંત દુઃખી છું અને મારી સાસુમાએ મને ઘરમાંથી કાઢી મૂકી છે, એટલા માટે હું આ વનમાં નિવાસ કરી રહી છું. પિતાનું અપમાન ન થાય એટલા માટે હું તેમના પાસે પણ નથી જઈ રહી. કૃપા કરીને તમે જ મારું દુઃખ દૂર કરો. હું ક્યાં જાઉં? હવે હું શું કરું? આ રીતે રેવતી દ્વારા પૂછવા પર તે સાધુ મહાત્મા કહેવા લાગે છે, હે પુત્રી, આ તો ખૂબ દુઃખની વાત છે, પરંતુ તું ચિંતા ન કર. હું તને કેટલાક ઉપાય જણાવું છું. તું તે ઉપાય કર જેનાથી તને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થશે. તું આ ગાયને તારા પાસે રાખ, તેની સેવા કર. તેની સેવા કરવાથી તને ઉત્તમ સંતાન સુખ પ્રાપ્ત થશે. હવે હું તને ગર્ભધારણ કરેલી સ્ત્રીને જે નિયમોનું પાલન કરવું જોઈએ તે વિશે જણાવું છું, તેને તું ધ્યાનથી સાંભળ. હે પુત્રી, કોઈ પણ સ્ત્રીએ માસિક ધર્મના સમયે પતિ સાથે સંસર્ગ ન કરવો જોઈએ. તે ચોથા દિવસે જ શુદ્ધ થાય છે. એક સપ્તાહ પછી તે દેવી દેવતાઓની પૂજન કરવાને યોગ્ય બને છે.
સંબંધ બનાવતી વખતે સ્ત્રી અને પુરુષના મનમાં જેવી કલ્પના હશે તેવો જ ગર્ભ ઉત્પન્ન થશે, આમાં કોઈ સંદેહ નથી. યુગ્મ તિથિવાળી રાત્રિમાં સહવાસ કરવાથી પુત્ર થાય છે અને અયુગ્મ તિથિવાળી રાત્રિઓમાં સહવાસ કરવાથી કન્યાનો જન્મ થાય છે. યુગ્મ તિથિનો અર્થ થાય છે દ્વાદશી, ચતુર્દશી, ષષ્ઠી, અષ્ટમી અને દશમી, અને અયુગ્મ તિથિઓ હોય છે એકાદશી, ત્રયોદશી, પંચમી, સપ્તમી અને નવમી. ઋતુકાળમાં પહેલા સપ્તાહને છોડીને બીજા સપ્તાહમાં સ્ત્રીઓએ સહવાસ કરવો જોઈએ. સ્ત્રીઓનો ઋતુકાળ સોળ રાત્રિઓનો હોય છે. જો સ્ત્રી માસિક ધર્મ પછી ચૌદમી રાત્રિમાં સહવાસ કરે છે તો તે ગર્ભમાંથી ગુણવાન, ભાગ્યવાન, ધનવાન તથા ધર્મનિષ્ઠ પુત્રનો જન્મ થાય છે. ઋતુકાળના પાંચમા દિવસે સ્ત્રીઓએ કટુ એટલે કે કડવું, તીક્ષ્ણ એટલે કે તીખું અને ગરમ ભોજનનો ત્યાગ કરીને મધુર એટલે કે મીઠું ભોજન કરવું જોઈએ, કારણ કે સ્ત્રીઓની કોખ ઔષધિપાત્ર હોય છે અને પુરુષનો બીજ અમૃતતુલ્ય હોય છે. એટલા માટે સ્ત્રીઓએ સહવાસ પહેલાં તીખું, કડવું અને ગરમ ભોજન ન કરવું જોઈએ.
તે સાધુ કહે છે, હે દેવી, આ રીતે મેં તને સંતાન પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ નિયમો જણાવ્યા છે. તું આ નિયમોનું પાલન કર, તને ઉત્તમ સંતાન સુખ પ્રાપ્ત થશે. પછી રેવતી કહે છે, હે મુનિવર, આ સમયે મારા પતિદેવ મારા પાસે નથી, તો મારો તેમની સાથે મિલન કેવી રીતે થશે અને કઈ રીતે મને સંતાન સુખ પ્રાપ્ત થશે? સાધુ મહાત્મા કહે છે, હે પુત્રી, તું અત્યારથી જ આ ગૌમાતાની સેવા કર, તારો પતિ સ્વયં ચાલીને તારી પાસે આવી જશે. આટલું કહીને તે સાધુ મહાત્મા તે સ્થાન પરથી અંતર્ધ્યાન થઈ જાય છે. તે સાધુને અચાનક અદૃશ્ય થયેલા જોઈને રેવતી આશ્ચર્યચકિત થઈ જાય છે. તેને સમજાઈ જાય છે કે સાક્ષાત ભગવાન જ તેને દર્શન આપવા આવ્યા હતા. પછી રેવતી નિત્ય તે ગાયની સેવા કરવા લાગે છે. રોજ સવારે ઉઠીને તે ગાયને ચારો નાખે છે અને ભગવાન વિષ્ણુની આરાધના કરવા લાગે છે.
ત્યાં રેવતીના પતિને સપનામાં સાક્ષાત ભગવાન વિષ્ણુ આવીને તેને દર્શન આપે છે અને તેને તેની પત્ની પાસે જવાની આજ્ઞા આપે છે. રેવતીનો પતિ બીજા દિવસે જાગતા જ પોતાની પત્નીને શોધતો તે વનમાં ચાલ્યો જાય છે. પછી તેને તે જંગલમાં એક આશ્રમ દેખાય છે, તો તે તે આશ્રમ પાસે જાય છે તો તેને તેની પત્ની રેવતી દેખાય છે. તે પોતાની પત્નીને જોઈને ખૂબ પ્રસન્ન થઈ જાય છે. પછી તે પણ પોતાની પત્ની સાથે તે જ વનમાં નિવાસ કરવા લાગે છે. થોડા દિવસો પછી રેવતીનો ઋતુકાળ આવે છે અને તે તે સાધુ મહાત્મા દ્વારા જણાવેલા નિયમોનું પાલન કરતા પોતાના પતિ સાથે સહવાસ કરે છે. તેના પતિના મિલનથી રેવતી ફરીથી ગર્ભધારણ કરી લે છે અને પછી નવ મહિના સુધી તે ગર્ભ તેની અંદર વધવા લાગે છે. નવમા મહિના પછી રેવતીને એક અત્યંત સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે, જેને પામીને રેવતી અને તેનો પતિ બંને ખૂબ પ્રસન્ન થાય છે. પુત્રનો જન્મ થયા પછી તે ગાય પણ તે સ્થાન પરથી અદૃશ્ય થઈ જાય છે. આ ચમત્કાર જોઈને રેવતી અને તેનો પતિ બંને અચંબિત થઈ જાય છે. પછી તે ત્રણેય પોતાના ઘરે ચાલ્યા જાય છે. ત્યાં રેવતીની સાસુ પોતાના પુત્રને રેવતી સાથે એક બાળકને લઈને આવતો જોઈને ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને તેને પૂછે છે, હે વહુ, આ તે કેવી રીતે કર્યું? કયા કારણોસર તને પુત્રની પ્રાપ્તિ થઈ? પછી રેવતી પોતાની સાસુને બધી હકીકત જણાવી દે છે. રેવતી કહે છે, હે સાસુમાં, અહીં પાસેના જ એક જંગલમાં એક આશ્રમ છે, હું ત્યાં જ નિવાસ કરવા લાગી. ત્યારે તે સ્થાન પર એક ચમત્કારી સાધુ પ્રગટ થયા અને તેમણે જ મને સંતાન પ્રાપ્તિનો મંત્ર જણાવ્યો. તેમણે મને એક દિવ્ય ગાય પ્રદાન કરી હતી. તે જ ગાયની સેવા કરવાથી મારા બધા કાર્ય સિદ્ધ થયા. રેવતીની સાસુને આ વાત પર વિશ્વાસ નથી થતો, તો તે પૂછે છે કે તે સ્થાન ક્યાં છે? રેવતી પોતાની સાસુને તે સ્થાન વિશે જણાવી દે છે.
પછી બીજા દિવસે રેવતીની સાસુ ચૂપચાપ એકલી જ તે સ્થાન પર ચાલી જાય છે અને તે ચમત્કારી સાધુની રાહ જોવા લાગે છે. તેના મનમાં લાલચ હોય છે. તે વિચારે છે કે જ્યારે તે સાધુ આવશે તો હું તેમની પાસેથી કોઈ અનમોલ વસ્તુ ભેટમાં માંગીશ. અનેક દિવસો વીત્યા પછી પણ તે સાધુ નથી આવતા, તો તે ખૂબ ગુસ્સે થઈ જાય છે.
તે જ ક્ષણે તે સ્થાન પરથી એક રાક્ષસી જઈ રહી હોય છે. જ્યારે તે રાક્ષસી રેવતીની સાસુને તે આશ્રમ પાસે ઊભેલે જુએ છે, તો તે તરત તેની પાસે જાય છે અને કહે છે, અરે વાહ, આજે મારા માટે આ જંગલમાં તાજું તાજું ભોજન આવ્યું છે. આજે તો આ બુઢિયાને ખાવાની ખૂબ મજા આવશે. જ્યારે રેવતીની સાસુ તે રાક્ષસીને જુએ છે તો તે ધ્રુજવા લાગે છે અને જોર જોરથી ચીસો પાડવા લાગે છે, પરંતુ તેની સહાયતા માટે તે સ્થાન પર કોઈ નથી. પછી તે તે રાક્ષસીની સામે દયાની યાચના કરવા લાગે છે. અરે રાક્ષસી, મને છોડી દે, મારું ભક્ષણ ના કર, હું તો વૃદ્ધ મહિલા છું, મારું ભક્ષણ કરવાથી તને શું લાભ? રાક્ષસી કહે છે, હે દુષ્ટ સ્ત્રી, વૃદ્ધ હો કે જવાન, હું તેનો જ ભક્ષણ કરું છું જેને વિધાતાએ મારા માટે ચૂન્યો છે. આજે ઈશ્વરે તને મારો ગ્રાસ નિયુક્ત કર્યો છે, એટલા માટે હું તારું ભક્ષણ નિશ્ચિત જ કરીશ. તે અવશ્ય જ મહાપાપ કર્યા છે, બીજા પર ખોટા આરોપો લગાવ્યા છે, એટલા માટે તારી આવી દુર્ગતિ થઈ છે. આ સાંભળીને રેવતીની સાસુને પોતાની ભૂલનો પછતાવો થવા લાગે છે. તેણે પોતાની વહુ સાથે ખૂબ ખરાબ વ્યવહાર કર્યો હતો, પરંતુ હવે મોડું થઈ ચૂક્યું હતું. રેવતીની સાસુ આગળ કંઈ કહે તે પહેલાં જ રાક્ષસી તેને પોતાના હાથમાં ઉઠાવી લે છે અને જોર જોરથી હસવા લાગે છે. પછી તે રાક્ષસી રેવતીની સાસુને ચાવી ચાવીને ખાઈ જાય છે અને તે જ ક્ષણે રેવતીની સાસુનું મૃત્યુ થઈ જાય છે. તેને પોતાના પાપ કર્મોનું દંડ ભોગવવું પડે છે. એટલા માટે ક્યારેય કોઈ નિર્દોષને સતાવવો ના જોઈએ, નિર્દોષ પર આરોપ પણ ન કરવા જોઈએ.
અહીં રેવતી પોતાની સાસુની રાહ જોઈ રહી હોય છે, પરંતુ તેની સાસુ નથી મળતી, તો તે પોતાના પતિને પોતાની માતાને શોધી લાવવા માટે કહે છે. રેવતીનો પતિ પોતાની માને શોધવા માટે જંગલમાં જાય છે તો તેને ત્યાં તેની માતા દેખાતી નથી, પરંતુ ત્યાં તેની માતાના કંકાલ દેખાય છે, જેને જોઈને તે દુઃખી થઈને ઘરે પાછો ફરે છે. તેમને એક વ્યક્તિ દ્વારા ખબર પડે છે કે તે જંગલમાં એક રાક્ષસીનો વાસ હતો અને તે જ રાક્ષસીએ રેવતીની સાસુને મારી નાખી છે. લાલચને કારણે રેવતીની સાસુને રાક્ષસી ખાઈ જાય છે. પછી રેવતી અને તેનો પતિ પોતાના પુત્ર સાથે ઘરે સુખી જીવન પસાર કરવા લાગે છે. ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કહે છે, હે દેવી, આ રીતે રેવતીએ ગર્ભધારણના નિયમોનું પાલન કર્યું, જેનાથી તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થઈ. દેવી લક્ષ્મી કહે છે, હે પ્રભુ, જે બાળકનું મૃત્યુ ગર્ભમાં જ થાય છે અથવા જન્મના તરત બાદ મૃત્યુ થાય છે, તેની મુક્તિ માટે શું ઉપાય કરવો જોઈએ? ભગવાન વિષ્ણુ કહે છે, હે પ્રિયે, તે આ ઉત્તમ પ્રશ્ન કર્યો છે, એટલા માટે તું હવે ધ્યાનથી સાંભળ. જો સ્ત્રીનો ગર્ભપાત થઈ જાય અથવા ગર્ભમાં જ બાળકનું મૃત્યુ થઈ જાય તો જેટલા મહિનાનો તે ગર્ભ હોય છે તેટલા દિવસોનો સૂતક માનવામાં આવે છે. આત્મકલ્યાણની ઈચ્છા રાખનારા મનુષ્યએ તે ગર્ભમાં મૃત્યુ પામેલા બાળક માટે કંઈ પણ ન કરવું જોઈએ, તેનો શ્રાદ્ધ ન કરવું જોઈએ.
જો જન્મથી લઈને ચૂડાકર્મ સંસ્કારની વચ્ચે બાળકની મૃત્યુ થઈ જાય છે તો તે બાળકની મુક્તિ માટે અન્ય બાળકોને દૂધનું ભોજન આપવું જોઈએ.
જો ચૂડાકર્મ સંસ્કાર પછી પાંચ વર્ષની અંદર બાળકની મૃત્યુ થઈ જાય છે તો શરીર દાહનું સંસ્કાર કરવું જોઈએ. તેના માટે દૂધનું દાન કરવું જોઈએ અને બાળકોને ભોજન કરાવવું જોઈએ. જો પાંચ વર્ષની આયુ પછી બાળકની મૃત્યુ થઈ જાય છે તો તેનો દાહ સંસ્કાર કરીને તેના માટે જળથી ભરેલા માટીના પાત્રનું અને ખીરનું દાન કરવું જોઈએ, ત્યારે જ તે બાળકને પુનર્જન્મ પ્રાપ્ત થાય છે. તો દોસ્તો, આ રીતે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને ગર્ભધારણનું રહસ્ય જણાવ્યું છે. ઉમ્મીદ છે કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોને લાઇક જરૂર કરજો, કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો, સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપ સૌનો ધન્યવાદ.